જઈ રહ્યા છે ગામમાં. ભાઈ, આબુ છે
હારું, તમે જઈને આવતા રહો.
કા તમારે આબુ? હા, રોડો હેડો.
પાછા આવજો.
ખુશી, ખુશીને કપડા લેવા જવાનું છે. આપણે હવે જઈ રહ્યા છે ગામમાં. હા, અમે બે જઈને આવો. ખુશીને જોઈ લો, ખુશીને એના મામા ને અમે ત્રણે જઈ રહ્યા છે ને એના મામા તો પાછા એક્ટિવા ચાલે કરી દીધી છે. થાડી દો, હેડો ખુશી, થાડી દો. જોઈ લો મિત્રો. મેગી લેવડાવાય છે, ખુશીને મેગી લેવડાવાય. કોક લેવડાવી છે. બોમ્બેથી નીકળી ગયા હતા ને જોઈ લો મિત્રો. હવે તો મુકેશભાઈ તો આગે ને ખુશીને તો ટકો કરાવી દીધો ને. શું ખાય રે? મમ લાવી છે. એટલે આપણે હવે ઘરે આવી ગયા છે અને ભાઈ ની કાકો છે કે શું કરે આપણે જોઈ લો મિત્રો. શું કરો ભાઈ?
શાક વઘાર્યું છે, તમે હટાવતા ને.
હે, હવે શાક વઘાર્યું એવું છે એમ?
હા, વઘાર્યું તાર.
જોઈ લો મિત્રો, કાકો એ ઢોરો પાવે રે. આ ખુશી અંદર ટકો કરાવી દીધો ભાઈ.
શું લાવ્યું ખાડે?
શું ખાવાનું લાવ્યું ખુશી?
લાવ.
જોઈ લો આપણે માટે શું લાવ્યું છે. જોઈ લો મિત્રો. ભાઈ, તાર માટે શું લાવ્યું? જોઈ લે, તાર માટે કાકરો લાવ્યો.
હા, ઘાઘરો લાય મારા માટે એમ જો.
અમારે એક હાડી લાવી. ખુશી, શું લાવી ખાવાનું બતાવત ખરી? હે?
સાડી તમે ક્યાં લાવી છે?
ખુશીને લુગડો ચલાવવાનું લાયા ખબર છે?
હા.
શું હું 1000 રૂપિયા ઉપર વાપરી નાખી.
અરે, સાડી શું લાવી?
કેટલા પૈસા પાડીને આવ્યા.
નવી સાડી.
હમ હાડી જેવી અસલ ને કુણી કુણી
અસલ છે સાડી તો. હમ.
હાડી ના. ખુશીને કપડા વાજ્યા તો ખુશીને કપડા લાયા છે.
હવે એને મેં ક્યાં લાવી? મારી વસ્તુ જીવો આવે તો જીવો આવો.
કેવો છે?
હમ, અસલ.
અસલ છે. ખુશી, કપડા કેવા લાયા છે તાર? અને આવા ખાવાનું શું લેતો છે?
હા, આમ લેખો હતા.
ખુશી, તાર માટે લુગડા લાયા છે.
હાલો.
અને આજે મિત્રો જમરૂખ લાયા છે ખાવા માટે.
હમ.
હમ લે ખુશી, જમરૂખ છે તાર હજુ.
જમણું. હમ.
હમ ખુશી, આ શું છે? જમરૂખ છે જે.